સમુદ્ર મંથન, સમુદ્રમાં શું હોય? પાણી હોય ને? તમે હું બોલો એ કઈ નક્કી નહીં, એટલે હા ના પાડવામાં વિચારવું પડે. હા, સમુદ્રની અંદર પાણી છે અને મંથન ક્યાં થયું? સમુદ્રની અંદર. કોણે કીધું સમુદ્રની અંદર અમૃત હતું? મેળવવું તો અમૃત હતું ને, મેળવવું તો અમૃત. આજે સેટેલાઇટથી લોકો એમ કહે અહીંયા પેટ્રોલ છે, અહીંયા કોલસો છે, અહીંયા સોનું છે, આર્યન છે, આયરન છે, બધું ગોતે છે. તો કોઈકે કીધું ને સમુદ્રની અંદર મંથન કરીએ અમૃત મળે. બસ એ સમુદ્ર મંથન છે ને, એની જગ્યાએ સમુદ્ર એટલે આ સંસાર લઈ લ્યો, અને મંથન એટલે આપણે કોની ઓળખમાં નીકળ્યા છીએ તો આત્માની ઓળખ, અને મન એટલે મંદરાચલ પર્વત, આપણી તૃષ્ણાઓ આશાઓ એટલે વાસુકી નાગના નેત્રાઓ. ખેંચે કોણ? એક બાજુ બંધન, એક બાજુ મોક્ષ. જીતે કોણ એ નક્કી નહીં. પણ એ મંથન કરતા કરતા ભક્તિના માર્ગમાં કોઈ માણસ માળા ફેરવા જ કરે, ફેરવા કરે, ત્યારે સૌથી પહેલું જે નીકળે એનું નામ વિષ છે. દરરોજ સવારે ઉઠીને ઓટલે બેહવાનું જતા હોય ને એવા લોકોની વાતો કોઈ નહીં કરે, પણ એ અગિયારસના દિવસે મંદિરે જવાનું શરૂ કરો, લોકો તમારી નોંધ લેશે. મંદિરે જવા માંડ્યા કા હમણાં? હા, કપાળમાં ચાંદલો કર્યા વિના નીકળો તમે કોઈને કાંઈ ફરક પડતો નથી, પણ કપાળમાં તિલક કરો તો આમ ધારી ધારીને જોયા જ કરે, લે આજ તો ચાંદલો કર્યો લાગે છે. આ પરમ સત્ય છે. ભગવાનની કૃપા એ કરી, ઈશ્વર બધા ઈશ્વરની કૃપા એ કરી. ક્યારેક સત્સંગ અને વિવેકની જ્યારે પ્રાપ્તિ થાય ત્યારે પહેલું જે નીકળે છે એનું નામ વિષ છે. શું છે? ઝેર નીકળે. સમાજમાં તમારી ઉપેક્ષા થાય, તમારી નિંદા થાય, તમારી ટીકા થાય, અને નિંદા, ટીકા, ઉપેક્ષા, તિરસ્કાર, આ બધું તમારે શું કરવાનું? ભગવાન ભોળાનાથની જેમ પી જવાનું, ગટગટ કરી જવાનું. નિંદા કોક કરે છે, ધીર રહેવાનું. તમારી ટીકા કરે છે, ધીર રહેવાનું. તમને તિરસ્કૃત કરે છે, એવા સમયે ધીર રહેવાનું. કપિલ મહારાજે કીધું છે કે આત્મકલ્યાણ માટે સૌથી પહેલી કોઈ જરૂરિયાત હોય તો સમાજની અંદર રહેવા છતાં પણ સમાજના બંધનોથી મુક્ત રહ્યો. અને એટલા માટે ભગવાનની પાસે વિષ લઈને ગયા. વિષ પીવે કોણ? એટલે તતઃ કરતલી કૃત્યમ, તતઃ કરતલી કૃત્ય વાપી હલાહલમ વિષમ અભક્ષ્યન મહાદેવ કૃપયા ભૂતભાવન. હાથમાં વિષ લઈને ભોળાનાથે પાર્વતીજીને પૂછ્યું, પી જાવ? પાર્વતીજી મૂંઝાણા, હા પાડવી? હા પાડે તો કે કેવી પતિવ્રતા સ્ત્રી છે, પોતાના પતિને વિષ પીવાનું કહે છે.
ના પાડે તો એવું થાય કે આને ભરોસો નહીં હોય મારી ઉપર. એટલે પાર્વતીજીએ કીધું કે ભોળાનાથ, તમે ઈ કરો જેમાં વિશ્વનું કલ્યાણ હોય, તમે એ કરો જેમાં બધાનું હિત હોય, તમે એ કરો જે કરવાથી સમાજને જીવનની પ્રાપ્તિ થાય. વિષ પીવાની તૈયારી કરી ત્યાં ભોળાનાથની યાદ આવી ગયું કે મારા હૃદયની અંદર તો ઠાકોરજી છે, કૃષ્ણ રહે છે. એટલે વિષ મોઢામાં મૂક્યું ખરા, પણ રા બોલી અને ઘૂંટડો ભરી લીધો. અને રા બોલો એટલે મોઢું ખુલે, બોલો રા, અને મ બોલો એટલે મોઢું બંધ થાય. એટલે માં ઈ માણસની ભૂખ સંતોષે, માં બોલો એટલે વાત પૂરી, મોઢું બંધ થઈ જાય. તો રાહ બોલવા રાહ બોલ્યા તો અંદર વિષ ગયું, અને મ બોલ્યા એટલે મોઢું બંધ થઈ ગયું. જ્યાં રામ બોલ્યા ત્યાં વિષ ગળામાં અહીંયા ઘૂંટડો ભરી રાખ્યો, ન નીચે ઉતાર્યું ન ઉલટી કરે ને બહાર કાઢ નાખે તો વિશ્વ બળીને રાખ થઈ જાય. એટલે તો રામાયણની અંદર કીધું છે, નામ પ્રભાવ જાન શિવની કે કાલ કૂટ ફલ દીનમી. રામ નામ, ભગવાનનું સ્મરણ, એનો પ્રભાવ શું હોય? તો કીધું નામ સ્મરણ માણસને મોટા મોટા ઝેરથી બચાવી દે. રામ બોલ્યા, વિષ અમૃત બની ગયો, અમીનો ઓટકાર આવ્યો. એટલે પહેલું રત્ન, પહેલું જે વસ્તુ નીકળ્યું એ શું નીકળ્યું? વિષ. ભગવાને ક્યાં ધારણ કર્યું? ગળાની અંદર. એટલે તો આપણે ગાઈએ છીએ ને, શંભુ શરણે પડે
માગું ઘડી ઘડી
ઘડીએ ઘડી કષ્ટ
કાપો દયા કરી
શિવ દર્શન. એ ગાવડા
શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો દયા કરી શિવ દર્શન આપો.
અંગે ભસ્મ નિચોડે સંગે રાખો સદા ભૂત ટોળી. ગાવડા
અંગે ભસ્મ સ્મશાન નિચોડી સંગે રાખો સદા ભૂત ટોળી.
ભાવે તિલક કર્યું કંઠે વિષ ધર્યું અમૃત આપો. દયા કરી શિવ દર્શન
શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા કરી શિવ દર્શન આપો.
દયા કરી શિવ દર્શન
દયા કરી શિવ દર્શન આપો.